નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 1 મે 2024, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મગફળી બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળી બજારમાં શું ભાવો રહે છે. આવકની વાત કરીએ તો મિત્રો, બ્લોક નંબર 1 અને બ્લોક નંબર 2માં વકલો રાખવામાં આવ્યા છે. આજે આવક જોઈ શકો છો, 1 અને 2માં વકલો કરવામાં આવ્યા છે. તો ચાલો જાણી લઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના મગફળી બજારના ઊંચા નીચા ભાવો શું રહે છે. 1341 રૂપિયા, 1341 રૂપિયા. જોઈ શકો છો વકલ મગફળીનો 1341 રૂપિયા. 1211 રૂપિયા. મિત્રો, જોઈ શકો છો, 1211 રૂપિયા, 1211 રૂપિયા.
5 11 100.
1101 રૂપિયા, 1101 રૂપિયા. હવાવાળું છે, 1101 રૂપિયા.
1050 થાય વાંધો નહીં.
1241 રૂપિયા, 1241 રૂપિયા. જોઈ શકો છો, 1241 રૂપિયા.
એ 12 25. હાલો ભાઈ, ધ્યાન દેજો ભાઈ. 12 25 રાતે કે
1225 રૂપિયા. મિત્રો, જોઈ શકો છો, વજનમાં સારું છે, 1225 રૂપિયા.
હાલ જોવાઈ ગયો. હાલો હવે 5 10 25 30 35 40 45 50 55 60 65. કેટલી ગોણી હતી? 65 એટલે 11 61 માથે ભાઈ.
1161માં.
અને 1000 રૂપિયા.
1161 રૂપિયા. મિત્રો, જોઈ શકો છો વકલ 1161 રૂપિયા.
અને 11 હાથના 11.
હા મામા, આ જુનાગઢમાં 42 લાખ નાખજો.
11 5 10 15
હા, પિતૃ કૂપન
20 25 30 1120.
ઓલું આવ્યું ને આગળ એક વિષ્ણુજી હાલો ભાઈ, આજ બાકીના.
800 700 90 50 60 70 80 90 8 10 20 30 40 50 60 70 80
1126 રૂપિયા. મિત્રો, જોઈ શકો છો વકલ 1126 રૂપિયા.
હેલો, આ નવ દાગીના નવ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 70, 80, 90, 11, 10, 15, 20, 25, 11 21 ઘેર ઘેર.
1121 રૂપિયા. મિત્રો, વજનવાળું હવાવાળું છે 1121 રૂપિયા.
9 થઈ જાય છે મને તો હા. 11.50 જુનાગઢ આટી.
1150 રૂપિયા. મિત્રો, જોઈ શકો છો વકલ 1150 રૂપિયા. મિત્રો, આ ગોંડલ માર્કેટિંગ યાર્ડના 20 કિલોના મગફળી બજારના ભાવો હતા, જે આ હરાજીના દ્રશ્યોની 20 કિલો ગોંડલ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવો હતા.